નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી ભરૂચના નન્હી કલી પ્રોજેક્ટની છોકરીઓ ફૂટબોલ ટુર્નામેન્ટમાં જગાવી રહી છે ધમાકેદાર હાજરી, જે ભારતના નવ રાજ્યોમાં કાર્યરત છે. નન્હી કલી પ્રોજેક્ટ અંતર્ગત ભારતના નવ રાજ્યોમાં કાર્યરત છે. તે ભરૂચ જિલ્લામાં આશરે 13,000 બાળકીના ભવિષ્ય ઘડવાના કાર્યો કરી રહ્યા છે. 21મી સદીની જરૂરિયાતોને અનુરૂપ લાઈફ સ્કિલ્સ તાલીમ અને રમતગમત જેવી પ્રવૃત્તિઓ દ્વારા બાળકીના સર્વાંગી વિકાસ માટે પ્રયાસો થઈ રહ્યા છે. ભરૂચના જંબુસર, આમોદ અને વાગરા તાલુકાઓમાં નાની કલીઓની અલગ અલગ 50થી વધુ ટીમો દ્વારા 500થી વધુ છોકરીઓ ફૂટબોલ રમે છે. જંબુસરમાં નૂતન યાદવના માર્ગદર્શન હેઠળ નન્હી કલીની ટીમ ફૂટબોલ ટુર્નામેન્ટમાં સક્રિય ભાગ લઈ રહી છે. આવા આયોજનથી બાળકીમાં આત્મવિશ્વાસ, નેતૃત્વ અને શારીરિક સજાગતા વધે છે. નાની કલી પરિવાર માટે આ ગૌરવની ક્ષણ છે. Reporter Imtiyaz Shah Diwan, SD news Gujarati, Bharuch.
Hello everyone, myself D licence coach Bhavika from Jambusar, Gujarat. हाल ही में लास्ट मंथ हमने cluster wise league match organise करा था, जिसमें 50 टीम्स, तकरीबन 500 से ज़्यादा नन्ही कलीज ने पार्टिसिपेट करा और इस इवेंट को मुझे लीड करने का मौका मिला, इसलिए मैं बहुत खुश हूँ। और इस मैच में मैंने देखा है कि बच्चों ने अपनी टेक्निकल स्किल दिखा के स्पोर्ट्स में आगे बढ़ने का एक सपना देखा है। तो मैं नन्ही कली टीम से रिक्वेस्ट करती हूँ कि ये मैच को मंथली कंटिन्यू किया जाए और इस बच्चों का सपना पूरा किया जाए। Thank you.
મારું નામ ધરતી પારેખ છે. હું જંબુસર તાલુકામાં એઝ અ કોચ તરીકે નંદી ફાઉન્ડેશન નન્હી કલી પ્રોજેક્ટમાં કાર્ય કરું છું અને હાલમાં જે અમારી હમણાં જે લીગ મેચ થઈ છે, એમાં ટોટલ 50 ટીમ, 500 છોકરીઓનું આયોજન કર્યું હતું લીગ મેચનું. એમાં અલગ અલગ ક્લસ્ટર, જેમ કે વાગરા, આમોદ, જંબુસર, એમાં અલગ અલગ રીતે અમે આયોજન કરી અને નન્હી કલીને અમે મેચીસ કરાવી અને મને આજે ગર્વ છે કે છોકરીઓ ગ્રાઉન્ડમાં રમતા અમે જોઈએ છે. એમાં હું નાંદી ફાઉન્ડેશનના જે મેનેજરને હું ધન્યવાદ કરું છું. અમારા ઓફિસ સ્ટાફ નૂતન મેમ, વિક્રમ સર, મોહસિન સર, દિનેશ કાકાને પણ હું આભાર માનું છું અને અમને આ મોકો મળ્યો એ પ્રમાણે હું એમને અભિનંદન પાઠવું છું.